ઉધના મેન રોડ પરના સ્વામિનારાયણ મંદિર સામે આવેલા હરિનગર બેના રોડ પર મહાદેવ ટ્રેડર્સ નામની દુકાનને તસ્કરોએ ગઈ રાત્રે નિશાન બનાવી હજારો રૂપિયાનો હાથફેરો કર્યો છે. તો સામાન ચોરી કરી ભાગતા તસ્કરો બાજુની દુકાનના સીસીટીવીમાં કેદ થવા પામ્યા છે, જેને કારણે ઉધના પોલીસે તપાસ હાથ ધરી છે. ઉધના સ્વામિનારાયણ મંદિરની સામે આવેલા હરિનગર બે ખાતે મહાદેવ ટ્રેડર્સ જે ડ્રાયફ્રૂટની દુકાન આવેલી છે, ત્યાં ગઈ રાત્રિના સમયે તસ્કરોએ આ દુકાનને નિશાન બનાવ્યું હતું અને દુકાનમાં શટર ઊંચું કરી દુકાનમાં રાખેલા ડ્રોઅરની અંદરના રોકડા રૂપિયા તેમજ કાજુ, બદામ, અખરોટ સહિત સૂકા મેવાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. તો તસ્કરો સીસીટીવીમાં પણ કેદ થયા હોય, જેને લઈને પોલીસને જાણ કરાઈ છે. દુકાનદારના જણાવ્યા અનુસાર પચાસથી સાઠ હજાર રૂપિયાની ચોરી કરી છે. ઉધના પોલીસે ઘટના સ્થળે દોડી જઈ સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. હાલ તો ચોરી કરી આરામથી નીકળેલા ચોરો સીસીટીવીમાં કેદ થતા પોલીસે પણ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
નરેશભાઈ.
દુકાન નામ શું છે?
મહાદેવ ટ્રેડર્સ, હરિનગર બેરા નાકા ઉપર.
આ ક્યાં આવી? અચ્છા, મહાદેવ ટ્રેડર્સની અંદર ગઈ રાત્રે કઈ તસ્કરો જ આવી રીતે સીસીટીવીમાં દેખાઈ રહ્યા છે. શું શું ચોરી થયું છે?
બદામ થોડી, કાજુ થોડા અને ઇલાયચી થોડી.
અને રોકડ રૂપિયા?
રોકડ સમજો અડત્રીસો ચાર હજાર રૂપિયા.
અચ્છા, કેટલા રૂપિયા કુલ ગયા છે?
ચાર હજાર ચાર હજાર
અને બધી વસ્તુ કેટલા રૂપિયાની હશે?
લગભગ ચાલીસ પચાસ હજાર.
અચ્છા, આ લોકોએ કેવી રીતે અંદર પ્રવેશ કર્યો? કાંઈ શટલના તાળા, શટલ તોડ્યું અને ત્યાર પછી અત્યારે આ દરવાજો જે મેઇન છે ડ્રોઅર એ તોડ્યું છે, એમાંથી ચોરી થઈ છે.
શટર શટર તોડી. હમ. હા
પોલીસમાં ફરિયાદ દર્જ કરાવી છે?
હા, કરે.
આમ સુરતમાં રોજે રોજ ચોરી સહિતની ઘટનાઓ વધતા જ લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે કે પોલીસ શું કરી રહી છે. ત્યારે આ ઉધના હરિનગર બેમાં આ મહાદેવ ટ્રેડર્સમાં રાત્રિના સમયે ચોર કંપનીએ ત્રાટકી હાલ હજારો રૂપિયાની ચોરી કરી છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.